આ જગ્યા ઉપર વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી morari bapu જે રામકથાનું રસપાન કરાવવાના છે. રામકથાની તડામાર તૈયારીઓ, જો સાઉન્ડ સિસ્ટમને અત્યારે સાંકળ દ્વારા ઉપરની તરફ લઈ જવામાં આવી. એક્ઝેક્ટ સનસેટ પોઈન્ટની બાજુમાં તે દરિયા કિનારા ઉપર વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું રસપાન થવાનું છે. લાઈવ ગરમા ગરમ જે ગાંઠિયા પાડવામાં આવી રહ્યા છે.
જનરલ ભોજન પ્રસાદ વિભાગની અંદર હરિભક્તો અત્યારે જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યો છે.
વીઆઈપી આમંત્રિત મહેમાનો માટે સરસ મજાની આ જગ્યા ઉપર વીવીઆઈપી આમંત્રિત મહેમાનો માટે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ દેવભૂમિ દ્વારકાની અંદર વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું ભવ્ય જે આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પાંચ બે બે હજાર છવ્વીસ થી લઈને તેર બે બે હજાર છવ્વીસ સુધી ભવ્ય જે આયોજન રહેવાનું છે. તદુપરાંત ભજન ભોજન સત્સંગનું ત્રિવેણી સંગમનું જે આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત આ જગ્યા કઈ જગ્યાએ આવેલી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાના ડોમની વ્યવસ્થા કરવામાં આવી છે અને બહારની તરફ તમે જોવો છો તો આ જગ્યા ઉપર મંડપમાં લગભગ ચા પાણીની પ્રસાદી અથવા તો જે ઉતારા માટેની વ્યવસ્થાની જે કાંઈ કાર્યક્રમ હશે તે હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. તદુપરાંત અહીંયા શરૂઆતમાં ડોમની ઉપર તમે જોવો છો આપણો રાષ્ટ્રીય તિરંગો જે લહેરાઈ રહ્યો છે. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન અમારા. હવે આપણે અંદરની તરફ જઈને જે ખૂબ સુંદર મજાનું જે વ્યાસપીઠના દર્શન કરવાના છે, સ્ટેજના દર્શન કરવાના છે. અને અહીંયા તમે જુઓ સરસ મજાનું બહારની તરફ પણ જે મંડપનું જે ડેકોરેશન કરવામાં આવ્યું છે બંને સાઈડ ઉપર, અને પંખાની પણ ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરેલી છે. હવે આપણે ડોમની અંદર પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયા તમે જોવો છો તો સરસ મજાના ખૂબ જ વિશાળ જે હેલિકોપ્ટરના પાંખડા જેવા અંદાજે ચારથી પાંચ જેટલા પંખા નાખેલા છે. સાઉન્ડ સિસ્ટમ પણ સરસ મજાની જે બંને સાઈડ ઉપર ગોઠવેલી છે અને અત્યારે તેમની તડામાર તૈયારી જે થઈ રહી છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવા રહ્યો છું. વ્યાસપીઠની નજીક આપણે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જોવો છો હરિભક્તો માટે ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. આગળની તરફ ઘણા બધા ગાડલાની સુવિધા છે. પછી એક જેટ એની બંને સાઈડ ઉપર જે સરસ મજાની ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે તેમની તડામાર જે અત્યારે ફિટિંગ કામકાજ થઈ રહ્યું છે. ચાલો હવે આપણે અંદર જઈને જે વ્યાસપીઠના દર્શન કરીએ. તદુપરાંત વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહે. આ જગ્યા ઉપર વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી morari bapu જે રામકથાનું રસપાન કરાવવાના છે. ચાલો આપણે તેમના દર્શન કરી રહ્યા છીએ. એક જેટ એમની બંને સાઈડ ઉપર તમે જોવો છો ઘણા બધા જે સોફાની પણ વ્યવસ્થા કરેલી છે. આ જગ્યા ઉપર હરિભક્તો માટે બેઠવાની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા છે અને અત્યારે તેમની તડામાર જે તૈયારીઓ થઈ રહી છે. સત્ય પ્રેમ કરુણા.
અને બેક સાઈડ ઉપર તમે બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો દ્વારકાધીશનું ખૂબ સુંદર મજાનું જે મંદિર છે, મહાદેવ છે, હનુમાનજી દાદા બિરાજમાન છે અને તમને સાધુ સંતોના પણ દર્શન થશે. આમંત્રિત મહેમાનો માટે બેહવા માટેની ખૂબ સુંદર મજાની આ જગ્યા ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે. રામકથાની તડામાર તૈયારીઓ. અત્યારે જો સાઉન્ડ સિસ્ટમને અત્યારે સાંકળ દ્વારા ઉપરની તરફ લઈ જવામાં આવી રહી છે. અહીંયા હરિભક્તો માટે તમે જોઈ રહ્યા છો ગાદલાનો પૂરેપૂરો ઢગલો આ જગ્યા ઉપર રાખેલો છે અને અહીંયા ઘણા બધા ભક્તો માટે જે ગાદલા સરસ મજાના પાથરી દેવામાં આવ્યા છે. ખૂબ વિશાળ ડોમની અંદર વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું રસપાન થવાનું છે. આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો દ્વારકાધીશ મંદિરેથી લઈને જે સનસેટ પોઈન્ટ છે, જે લાઇટ હાઉસ છે, એક્ઝેક્ટ એની બાજુમાં સનસેટ પોઈન્ટ છે. અંદાજિત પંદરસો થી સત્તરસો મીટરના અંતરે આ કથા સ્થળ આવેલું છે. અહીંયા તમે જોવો છો આ સનસેટ પોઈન્ટ છે, એક્ઝેક્ટ એની બાજુમાં જ તે વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુ દ્વારા જે રામકથાનું રસપાન કરાવવામાં આવે છે. અને અહીંયા તમે જોવો છો તો ઘણા બધા ભાઈઓ દ્વારા જે કાર્યાલયની વ્યવસ્થા કરેલી છે અને અંદર પણ ઘણા બધા જે સ્ટોલો નાખેલા છે. હવે આપણે જઈ રહ્યા છીએ આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાની જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને તે જગ્યા ઉપર જે લાઈવ હરિભક્તો માટે ભોજન બનતું હશે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા આપવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં.
જતા નહીં, ફટોફટ મિત્રો સબસ્ક્રાઇબ કરો. હવે આપણે ટૂંક જ સમયમાં લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવાના છે, એટલે ફટોફટ સબસ્ક્રાઇબ કરી દો બાકી હોય તો. હાલો.
અત્યારે મિત્રો અમે બંને ભાઈ અત્યારે સનસેટ પોઈન્ટ તરફ આગળ વધી રહ્યા છીએ અને અહીંયા એક્ઝેક્ટ બાજુમાં જે કથા ડોમ છે અને અહીંયા તમે જો ખૂબ સુંદર મજાનું જે અલગ અલગ દિવાલો ઉપર ચિત્ર દોરેલા છે અને તમારું મન મોહી જાય એવું લાગે કે તમારે ફરજિયાત ત્યાં જઈને જોવા પડશે એવા સરસ મજાના ચિત્ર કે અલગ અલગ દોરેલા છે.
ટોપના ગોળા ટોપું.
એક્ઝેક્ટ સનસેટ પોઈન્ટની બાજુમાં તે દરિયા કિનારા ઉપર વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનું રસપાન થવાનું છે અને અહીંયા તમે જોવો છો આ લાઇટ હાઉસ છે, દીવાદાંડી. આ બધા જ માતાઓ અને બહેનો તમે જોઈ રહ્યા છો અને તે વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુનું ગામ તલગાજરડા છે ને તે મહુવાના આજુબાજુના વાયુમંડળોમાંથી આવેલા છે અને બધા જ બા સેવા કરવા માટે આવ્યા છે. જય સિયારામ, જય સિયારામ. મિત્રો આપણે પહોંચી ગયા છે આ જગ્યા ઉપર હજારોની સંખ્યામાં ભાવભક્તો આવવાના છે, તેમની માટે ભોજન પ્રસાદની ખૂબ સુંદર મજાની જે આ ડોમની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ મને હોય ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. જય સિયારામ બા, જય સિયારામ, જય સિયારામ.
કથાડોમ છે એની સામેની તરફ અત્યારે સનસેટ પોઈન્ટનો રસ્તો જાય છે, એની પડખે જે ભોજન પ્રસાદ માટેનો જવા માટેનો રસ્તો છે તે જગ્યા ઉપર હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા તમે જોવો છો ખૂબ જ વિશાળ બે મોટા ડોમ નાખેલા છે. આ જગ્યા ઉપર હરિભક્તો માટે ભોજન પ્રસાદની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું. અહીંયા તમે જુઓ તડામાર જેમની તૈયારીઓ થઈ રહી છે અને અહીંયા ખૂબ સુંદર મજાના હરિભક્તોની ગરમીનો છે તે માટે ખૂબ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. બધી જગ્યા ઉપર પંખાની અને ફોક્સની વ્યવસ્થા કરેલી છે. અહીંયા મિત્રો ત્રણ ડોમની વ્યવસ્થા કરવામાં આવી છે. જે અહીંયા પહેલો ડોમ છે, અત્યારે જે ડોમની અંદરથી આપણે પ્રસાર થઈને આવ્યા એ ડોમની અંદર જનરલ પ્રસાદ વિભાગ માટેની વ્યવસ્થા કરેલી છે. બીજો ડોમ છે એક જે એની બાજુમાં આ જગ્યા ઉપર વીઆઈપી મહેમાનો માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે અને એક્ઝેક્ટ પાછળની તરફ તમે જોઈ રહ્યા છો તે જગ્યા ઉપર વીવીઆઈપી આમંત્રિત મહેમાનો માટે ભોજન પ્રસાદની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અહીંયા જે વીઆઈપી મહેમાનો માટે ભોજન પ્રસાદની જે વ્યવસ્થા છે તે જગ્યા ઉપર આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા તમે જો ખૂબ જ વિશાળ હોલની અંદર જે પંખાની વ્યવસ્થા છે અને અહીંયા સરસ મજાના ડાઇનિંગ ટેબલ પણ ગોઠવેલા છે. હવે આપણે જવાના છે આગળની તરફ જે વીવીઆઈપી આમંત્રિત મહેમાનો માટે જે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યા ઉપર. તમે જો સરસ મજાની આ જગ્યા ઉપર વીવીઆઈપી આમંત્રિત મહેમાનો માટે ભોજન પ્રસાદની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા મિત્રો જે જનરલ વિભાગ છે, વીઆઈપી વિભાગ છે અને વીવીઆઈપી મહેમાનો માટે જે અલગ વિભાગ, એમ ત્રણ વિભાગ જે ભોજન પ્રસાદ માટે બનાવવામાં આવે છે. આ ફક્ત વ્યવસ્થાના ભાગરૂપે જે અલગ અલગ બનાવવામાં આવે છે. આ જગ્યા ઉપર ભોજન પ્રસાદ સંપૂર્ણ જે ત્રણેય જગ્યા ઉપર એક જ સરખો હોય છે. અહીંયા જે હજારોની સંખ્યામાં હરિભક્તો આવવાના છે તેમની માટે ભોજન પ્રસાદ જે લાઈવ બની રહ્યું છે તે જગ્યા ઉપર હું તમને બતાવવા જઈ રહ્યો છું. શરૂઆતમાં આપણે ડોમની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. અહીંયા તમે જો સરસ મજાના હરિભક્તો દ્વારા ખૂબ સુંદર મજાની જે સાઈઝના કોળવાને છે ને ભાંગવામાં આવી રહ્યું છે. જય સિયારામ દાદા, જય સિયારામ. હવે આપણે અંદરની તરફ જે લાઈવ ગરમા ગરમ જે રસોઈ બની રહી છે તે જગ્યા ઉપર હું તમને લઈ જઈશ. અને આ જગ્યા ઉપર છે ને કોઠા શોરૂમ છે, એ જગ્યા ઉપર આપણે પછી જઈશું. પહેલા તો અહીંયા લાઈવ ગરમા ગરમ જે રસોઈ બને છે ને તે નિહાળીએ. જય સિયારામ.
જય શ્રી રામ.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ. હજારોની સંખ્યામાં હરિભક્તો આવવાના છે, તેમની માટે લાઈવ ગરમા ગરમ જે ભોજન પ્રસાદ આ જગ્યા ઉપર બની રહ્યો છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. શરૂઆતમાં અહીંયા તમે જુઓ દેશી ચૂલા ઉપર ઘણા બધા હરિભક્તો દ્વારા સરસ મજાનું જે રસોઈ બની રહી છે અને અત્યારે ગાંઠિયા બનાવવા માટે લોટ જે આટો મિક્સ કરવામાં આવી રહ્યો છે અને અહીંયા ગાંઠિયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે અને અહીંયા ભાઈઓ દ્વારા સરસ મજાનું જે ગાંઠિયા બનાવી રહ્યા છે. ચાલો આપણે તે જોઈએ. અહીંયા હરિભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે ગાંઠિયા પાડવામાં આવી રહ્યા છે.
લાઈવ ગાંઠિયા બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા બાઉલમાં કાઢવામાં આવે છે. ત્યાર પછી અહીંયા સામેની તરફ તમે જોવો છો ચોકીની અંદર કાઢવામાં આવી રહ્યા છે. આ જગ્યા ઉપર તો મોટી ચૂરના લાડુ બનાવવા માટે સરસ મજાના જે ગાંઠિયા કરવામાં આવી રહ્યા છે. એટલે ટૂંકમાં આને ક્રશ કરશે ત્યાર પછી લા લાડા લા લાડવા કહેવામાં આવે છે. આ જગ્યા ઉપર સંપૂર્ણ રસોઈ દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી બનાવવામાં આવે છે. અહીંયા તમે જો લાકડાનો પૂરેપૂરો તથ્થો આ જગ્યા ઉપર રાખેલો છે અને આ રીતના કંઈક ચૂલ બનાવેલી છે. અને હવે આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા ભાઈઓ દ્વારા સરસ મજાની જે ગરમા ગરમ રોટલી બનાવવામાં આવે છે તે જગ્યા ઉપર અહીંયા મશીન દ્વારા લોટ બાંધવામાં આવે છે. ત્યાર પછી અહીંયા આગળ તમે જો આ રીતના અલગ અલગ ભાઈઓ દ્વારા સરસ મજાનું જે કામ થાય છે. ત્યાર પછી આ રીતના સરસ મજાની રોટલી બનીને કમ્પ્લીટ થાય છે. ત્યાર પછી અહીંયા ભાઈઓ દ્વારા સરસ મજાનું ઘી ચોપડવામાં આવે છે. લાઈવ ગરમા ગરમ દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આજની તારીખ છે ચાર, એટલે કથાના એક દી અગાઉ જ તે હરિભક્તો માટે ભોજન પ્રસાદ બનીને કમ્પ્લીટ થઈ રહ્યું છે. અને આજે અહીંયા હરિભક્તો આવેલા છે તેમની માટે ભોજન પ્રસાદની જે વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા સંભારમાં છે સરસ મજાનો કોબી, મરચાંનો સલાડ.
રામ. અહીંયા જો હરિભક્તો માટે સરસ મજાના ગાંઠિયા અને અહીંયા મોહનથાળ જઈ રહ્યો છે. જનરલ ભોજન પ્રસાદ વિભાગની અંદર હરિભક્તો અત્યારે જે ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યો છે. ભોજન પ્રસાદમાં કઈ કઈ વસ્તુઓ છે તે હું તમને વીડિયો દ્વારા બતાવી રહ્યો છું. અહીંયા તમે જો, જય સિયારામ. આ તો ઊંધું ચાલુ કર્યું છે આપણે. દાળ, ભાત, શાક, રોટલી, ગાંઠિયા અને મોહનથાળ. જય સિયારામ, જય સિયારામ.
અહીંયા હરિભક્તોને જે સેવા માટે આવ્યા છે તેમની માટે ઉતારાની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા છે. એમની અંદર એમને આપવામાં આવે છે ગાડલું, ગોદડું અને ઓશીકું આ રીતના આપે છે. ઉપરની તરફ સરસ મજાના પંખાની અને લાઇટોની સુવિધા છે.
જય શ્રી રામ મિત્રો, વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની કથા જે અલગ અલગ ગુજરાતમાં કઈ પણ જગ્યાએ હોય તો આ આમનું ગ્રુપ છે ને અડીખમ ઊભું હોય છે. શું નામ ભગત તમારું?
મારું નામ શ્યામજીભાઈ મોહનભાઈ મકવાણા. અમે નેસવડ ગામથી આવીએ છીએ.
નેશ્વર ગામના છે અને તે મહુવા જે વાયુમંડળ છે તે જગ્યા ઉપરથી અલગ અલગ ગામના સ્વયંસેવકો જે આ જગ્યા ઉપર આવે છે સેવા માટે, અંદાજિત કેટલા સ્વયંસેવકો આવે છે તેના વિશે?
અમારી સાથે ભાઈઓ અને બહેનો અમે બસો એંશી જણા બધા સ્વયંસેવકો આવેલા છીએ અને અહીંયા અમારે પીરસવાનું કામ અને જે કાંઈ કામકાજ હોય એ બધું અમારે કરવાનું હોય છે.
બરાબર છે. અંદાજિત ગઈકાલે આપણે ચાર બસો લઈને આવેલા છે, બરાબર?
હા હા,
અને હરેક કથામાં જતા હોય કે?
હરેક કથામાં બાપુનું અમારે ચિમનભાઈનું આમંત્રણ હોય એટલે અમે કથામાં જઈએ બધી.
મિત્રો, આ હતો વિશ્વન્ય પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથા જે દેવભૂમિ દ્વારકાની અંદર યોજાવા જઈ રહી છે તેની સંપૂર્ણ તૈયારીનો વીડિયો. તમને મારો વીડિયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.